દેવગઢ બારીયા નગરમાં શ્વાનનો આતંક વધ્યો હોય તેમ એક સાથે ચાર ઉપર શ્વાનનો હુમલો. નગરના કાપડી વિસ્તારમાં શ્વાનનું આતંક, એક સાથે બે બાળકો, એક મહિલા સહિત એક યુવકને નિશાન બનાવ્યા. નગરના વોર્ડ નંબર ત્રણમાં કાપડી વિસ્તારમાં શ્વાનનો આતંક. શ્વાને બાળકી ઉપર હુમલો કરતા તેને બચાવવા જતા તેના કાકા ઉપર પણ શ્વાનનો હુમલો. બીજા બનાવમાં પણ એક બાળક સહિત મહિલાને શ્વાનનો હુમલો. નગરમાં જ્યાં જુઓ ત્યાં શ્વાનના ટોળે ટોળા જોવાતા નગરજનોમાં ભયનો માહોલ. અગાઉ પણ નગરના અનેક વિસ્તારમાં શ્વાનના હુમલાના અનેક છૂટાછવાયા બનાવો. નગરમાં શ્વાનની વધતી જતી વસ્તીને લઈ નગરજનોમાં પણ અનેક સવાલો. નગરમાં એકાએક હિંસક શ્વાનની વસ્તી વધી હોય તેમ રખડતા શ્વાનના ટોળામાં ક્યાંક નાનો બાળક ભીખાઈ જાય તે પહેલાં તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે કેમ, કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તંત્ર, એવું લાગી રહ્યું છે. AASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Bariya.
મારું નામ નિઝામ સલાટ છે. હું કાપડીનો રહેવાસી છું અને વોર્ડ નંબર ત્રણમાં હું રહું છું. ને સવારના દરમિયાનની અંદર કૂતરાનું ટોળું ઊભું હતું, એની અંદર મારી ભત્રીજી આવતેલી ને એના ઉપર હુમલો કર્યો હતો. હું એને બચાવવા જવા માટે ગયો ને મારા પર બી હુમલો થયો, તો એને પણ બી કમરના ભાગે કૂતરું કરડ્યું અને મને બી ડાબા પગે કૂતરું કરડ્યું ને અમે સિવિલની અંદર સારવાર લીધી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.